ભરૂચ જિલ્લાનું ગૌરવ ડોક્ટર અમિત ભગુભાઈ ભીમડાને હોનરરી ડોક્ટરેટ એવોર્ડ સાથે સન્માનિત. ભરૂચ શહેરના લિંક રોડ વિસ્તારના રહીશો માટે ગર્વની વાત છે કે અહીંના વસવાટ કરતા અમિત ભગુભાઈ ભીમડાને દિલ્હીની પ્રસિદ્ધ Magic Book of Record and Arts University દ્વારા માનદ ડોક્ટરેટ પદવીથી નવાજવામાં આવ્યા છે. આ એવોર્ડ તેમને કાયરોપ્રેક્ટિક ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ સેવા બદલ આપવામાં આવ્યો છે. ડોક્ટર અમિત ભીમડા છેલ્લા 2 વર્ષથી કોઈપણ દવા કે ઓપરેશન વિના માત્ર બોન અલાઇનમેન્ટ પદ્ધતિ તથા આયુર્વેદના માધ્યમથી સારવાર આપી રહ્યા છે. તેઓએ અત્યાર સુધીમાં 1000થી વધુ દર્દીઓને કમર, ગળા, ઘૂંટણ, સર્વાઇકલ, સાયટિકા સહિત અનેક જાતના જોડાના દુખાવાઓ અને નસ દાબવાથી થતા દુખાવામાં સંપૂર્ણ આરામ આપ્યો છે. અમિત ભગુભાઈ ભીમડા દ્વારા અપાયેલી આ સેવા ભરૂચ સહિત સમગ્ર પ્રદેશમાં આરોગ્ય ક્ષેત્ર માટે પ્રેરણારૂપ બની છે. તેમના આ સિદ્ધિ બદલ સમગ્ર ભરૂચ જિલ્લામાંથી તેમને હાર્દિક શુભેચ્છાઓ તથા અભિનંદનની વર્ષા થઈ રહી છે.